જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. મારું નામ છે પાર્થ ચાવડા, તમે જો છો Parth Chavda YouTube channel. તો વાગ્યા છે સવારના સાત, અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં હે વેફર અને ચા અને દૂધ. આજે એકાદશી છે એટલે આ બધું છે, તો નાસ્તો કરી લે અને પછી આપણે જાવું સ્કૂલે. નાસ્તો કરી લે છીએ તૈયાર અને હવા હાથ જેવું થયું છે, એમાં પણ થોડુંક મોડું દસ મિનિટ આગળ છે, એટલે હવા હાથ જેવું થયું છે. તો દફતર લઈને ફટાફટ પહેલાં સાયકલ બાયણે કાઢીએ. તો પહેલાં સાયકલ બાયણે કાઢી લઉં અને ફટાફટ જઈએ સ્કૂલે, કેમ કે ત્યાં પહોંચશું તો મોડું થઈ જશે. એટલે ફટાફટ હવે સ્કૂલે જઈએ. છૂટી ગયા છીએ નિશાળેથી, જાય છીએ ઘરે. તો હવે ડાયરેક્ટ મળીએ, ડાયરેક્ટ ઘરે જ. ગયો છું ઘરે અને એક વાગ્યો છે, જમવા બેસી ગયા છીએ, કપડાં બદલી લીધા આવીને. તો જમવામાં છે સાબુદાણાની ખીચડી, વેફર ને છાશ ને એવું બધું છે, મરચાં થોડું. તો જમી લઈને પછી સુઈ જાઉં, પછી જાઉં આપણે ટ્યુશનમાં. તો જમી લે પહેલાં. જો નામ જમીન પાછા સુઈ ગયા હતા અને ઉઠીને જો તૈયાર થઈ ગયા છીએ. હવે જાય છીએ આપણે ટ્યુશનમાં. તો હજી સાયકલ નહીં, જ ગાડી નવરી હતી એટલે મન થયું ગાડી આવી પાડી ઘરેથી, એટલે જાય છીએ ટ્યુશનમાં. તો ડાયરેક્ટ મળીએ ત્યાં. હવે એ બીજા ટ્યુશનમાં અને જઈએ છીએ. આ ટ્યુશન પૂરું થાય પછી જાઉં બીજા ટ્યુશનમાં. તો ટ્યુશનમાં જતા આવીએ ત્યાં ટ્યુશનમાંથી અને જાય છીએ બીજા ટ્યુશનમાં. પોણા ચાર જેવું થયું છે, વચમાં જો મંદિરે જાહું તો જાહું, નકર જાહું ડાયરેક્ટ ટ્યુશનમાં. તો ડાયરેક્ટ જાય ટ્યુશનમાં. આવી ગયા છીએ બીજા ટ્યુશનમાં અને આ ટ્યુશન પૂરું થાય પછી આપણે જાહું મંદિરે. તો ટ્યુશનમાં પહેલાં જઈએ એ મંદિરે દર્શન કરવા અને બસમાંથી છૂટી ગયા. દર્શન કરીને જાહું લાઇબ્રેરી. તો પહેલાં દર્શન કરી લઈ અને પછી જાહું લાઇબ્રેરી. તો પહેલાં દર્શન કરી લઉં.
ગણિતના ટ્યુશનમાં. અને અટાણ સુધીનો વ્લોગ ન ઉતાર્યો પાંચ વાગ્યા પછીથી અટાણ સાડા છ, પોણા સાત વાગ્યા. એનું કારણ હું તમને ઘરે જઈને કહી. તો ત્યાં જાય ડાયરેક્ટ ટ્યુશનમાં. છૂટી ગયા છીએ અને હવે જઈએ ઘરે. હજી તો પહેલાં લાઇબ્રેરી જવું છે, અહીંયા સાયકલ છે તો ડાયરેક્ટ જાય ઘરે. હવે સાહિલભાઈ ઘરે આવી ગયા છે દહીં લેવા હાટું. અને શું કહે ઋષિભાઈ?
કાંઈ નહીં, આવી ગયા છે.
હવે તમને હું કહેવાનો હતો કે પાંચથી સાડા છમાં હું કામ બ્લોગ ન ઉતાર્યો, એનું કારણ હતું જ્યારે હા કેમ કે ગાડીનો જે સાઈડનું ઓલું હોય ને, જેનાથી ચાવી અંદર ન જાય એવું લોક આવે, હા એનાથી લોક લાગી જાય, એ ભૂલથી બંધ થઈ ગયું અને આપણી પાસે એ ખુલતું નહોતું.
કારણ કે મુમરા ભરાય. એ તમને ઘરે જઈને બતાવશે. તમને ઘરે તમને હે ને
એ ચાવીમાં એનું જે હોય ને કાણો ને જે ચુંબક હોય,
ઈ હે ને આમ જોવો, તમને હે ને ઘરે જઈને બતાવશે. હાલો,
તો હજી એમ ન બતાવ, કોન્ટેન્ટ દેવો પડે થોડો.
પણ અહીંયા ઘરે દઈ દે ને.
પણ ઘરે જઈને બધા હોય એટલે ન કહી શકાય પાછો હા કે તો. એટલે એ બધું થયું ને પછી દોસ્તારોને બોલાવ્યા ને પાટું મારીને અહીં સુધી તો ગાડી લીધી. પછી ઘરે બીજી ચાવી ગઈ એ ન મળી. પછી ધરારીથી કરીને પછી ખુલી તો ગયું તો એમાં જ સાડા છ થઈ ગયા. પછી ગયા આપણે ટ્યુશનમાં. તો અટાણે સાહિલભાઈ ઘરે દહીં લેવા આવ્યા છે, એકાદશી છે એટલે દહીં ચેવડો હોય, દહીં આવી ગયું છે, ગરમા ગરમ ઠંડુ ઠંડુ દઈ દીધા.
હાલો, દહીં આવી. દસ દસ રૂપિયા દીધા, દસ દસ રૂપિયા દઈ દે, દઈ દીધા તો હાલો
તો હવે જઈએ છીએ ડાયરેક્ટ.
ઘરે.
આવી ગયા છે, હાથ પગ ધોઈ લીધા અને જમવા બેઠા છીએ. જમવામાં હે આ દહીંને ચેવડો, વેફર ને સાબુદાણાની ખીચડી, મરચાં ને છાશ ને એવું બધું હે. જમી લઈ અને પછી મળીએ. તો પહેલાં જમી લઈએ આપણે. જમીન જમીન ફરાળ કરી હવે લખવા વાંચવા બેસી ગયા તો થયા છે દસ. તો હું તમને જે રસ્તામાં કહેતો હતો ને કે લોક લાગી ગયો તો તમને બતાવું, ચાલુ રાખજો થોડો અવાજ ધીરો આવશે તો રાત થઈ ગઈ છે. તો જુઓ આમાં જે આ લોક હોય ને, એક મિનિટ હો, હા આ વસ્તુ એ આનથી મેં લોક કરી નાખી હતી ને આ ચાવીમાં નહોતું જાતું, એટલે એની વાહે દોઢ કલાક આપણે હેરાન થયા. પછી માંડ માંડ મેળ કરીને કર્યું. એટલે એની વાહે તો વ્લોગ નહોતો ઉતરાણો, મગજ એ ખરાબ થઈ ગયો હતો, કેમ કે કંઈ થાય જ નહીં. એક તો આમથી આ થતું નહોતું, એ ખુલતું નહોતું. પછી માંડ માંડ દોસ્તારોને કહીને આપણે બધું કર્યું કે મંદિરે કોલકી રોડ પર મંદિરે બંધ પડી અહીંયા થઈ ગયું. પછી આ બાજુ પાટું મારીને લેવાનું પછી બધું કર્યું હરખું, વાંધો તો ન આવ્યો પણ એટલે પછી થોડુંક વ્લોગ ને બધું ઓછું કર્યું. તો હવે હું આ બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે જો આજે છે ને ગિરનાર જવાનો મેળ થવાનો જ હતો, પણ ના પાડી, આપણા દોસ્તારો બધા ગયા છે ગિરનારું. પણ જોઈએ હવે આપણે મેળ આવશે તો ટૂંક સમયમાં આપણે પણ જાહું પાછા. તો જોઈએ હવે શું થાય, આપણે દોસ્તારો તો આવી ગયા છે, આપણે નથી જઈ શક્યા.
તો બસ આટલું જ હતું. હું આ બ્લોગને એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અવારનવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે. તે જય સોમનાથ, જય દ્વારકાધીશ, good bye.
Promise that you'll catch me. Promise that you'll catch me. Promise that you'll catch me.